જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓહો, જો કાકા, આ ગામમાં પતંગ કેટલા ઉડી અને આમાં ગામમાં તો રણાઘાતે નહીં. પણ શંભુ શંભુ તહેવાર તો ઘણા આવી, પણ આ તહેવાર ને એ મને બહુ ગમે. હું નાનો હતો ને તારનો બહુ ગમે હો. જો કે પતંગ જ ઉડી હી, પતંગ ના ભાડીને તો દિલમાં ધક ધક થાય. તાજો કરી એ પતંગ ના લૂંટું ને તાજો કરી ચેન ના પડે મને. શું કરવાનું, મહેમાન ગતિ આવ્યો હો. જો લૂંટવા દોડે ને તો કોઈ ખગવાલું જો ને શંભુ, તો તને આબરૂ ચા. ના ના ના, હાલ નહીં જવું, હાલ નહીં જવું શંભુ.
આખા ખેતરમાં દોડે દોડે થકવા નાખ્યો. એટલે ચાર ઠેલી પીના હતો ને એ ઉતરી ગઈ બારક તો શું કરવાનું? આવડા આવડા ઘઉં કરાતા મેં આવડા આવડા મારી માની શોકમભાઈ અને આ કનું ભાનું ડોબું ચોથી છૂટીને આવ્યું તો મારા આખા ઉભા ખેતરમાં ઘઉં ખાઈ ગયું. આ બહાર કહેવા ગયું એટલે તો કેવું ભૂલથી છૂટી ગયું. ઓ તારી તમારું ભૂલથી છૂટી ગયું. પણ કનુભા હોવા રાખો તમે. આ જેઠુભાઈ જેઠુભા રાતની ભેંસ લાઈન બંધી નાખું, સવારે વહેલા ચાર વાગે દઉં. આ કહું કે ભૂલથી છૂટીને મારા ઘેર આવી જઈ હતી. આવો દૂધ લેવા મારા જોડે જાવ છો ને તમે તો ચાહો.
અલ્યા તારી પતંગ આવ્યો. અલ્યા શંભુ શંભુ, એટલે બાર ગામમાં આવ્યો હી, તાર ગામમાં નહીં. તું તું લૂંટવા જઈએ ને તો કોઈક મહેમાને જોહ તો આબરૂ જહ, પણ રેવડાતું નહીં, કોઈ આવતું નહીં. એ ઓય આવી ગયું.
હે હે એટલે છોકરા પતંગ આલ દે.
એટલે મહેમાન, હું લૂંટતો નહીં, આ છોકરાને જ આલું, દોયડી હાથમાં ના વાગે એટલે. લે બકા, તારું પતંગ
ઓવે જો કે આવડા મોટા થઈને પતંગ લૂંટવા આવી જાય, શરમ કરો શરમ થોડી આમ.
તારું હતું
લઈ જા બેટા, લઈ જા, લઈ જા હો. આ તોડી લે પરે.
તો નેટ હાથમાં આવી તું ચોહી આયા.
હવે ચોથી આવ્યા તમે?
એટલે હું મહેમાન કરતી આયા તો આ છોકરું દોડતું ને મુકો કોટામાં પડશે, એટલે મુકો ના લઈ આલું તને.
હોવે કે બાકી મને લાગ્યું કે તમે લૂંટવા આવ્યા એવું લાગ્યું મને.
ના ના મહેમાન, હું હું તો
હોવે મહેમાનો જો કે લૂંટણીયા લાગો હા પછી આવી જાય. હા હવે ઉંમરનો તમારે લેત કરો તમારા ઉંમરનું પેલા.
એટલે લૂંટણીયો નહીં મહેમાન, અહીં ઉંમર ઉંમર ના હોય વળી.
જો કે આવી જાય જો કે.
હાય કર મહેમાને ચાંદના આવી હી ને, હવારનો ફોન કર્યો કે નેકળી ગયો નેકળી ગયો, પણ હજુ આયા નહીં. અને એક તો આ મોરવાઈ એવા મળ્યા ઈ પા, એટલે કે મહેમાન આવીને એ પોતે પોણી વાળવા નાહી ગયા હી. શું સાહસ કે મારા છોકરાનું આમ હગું થતા થતા કે આખા ગામમાં મારે તો ફરવાના દાડા આવશે.
આ નવો માણસ નક્કી મહેમાન જ લાગે. આવો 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 મહેમાન.
આ મહેમાન, ઓહો, મેહુલજી ઘર આવ્યું?
ઓ પોતે હું મેહુલજી છું. આવો આવો કહું આવો.
ઓહો ઓહો,
હું જુઓ
આ પતંગ કેવા ઉડી જબા ઉડી ને કોઈ આ કોમો.
એટલે અમારા ગામમાં તો દિવાળી થાય ને એના પછી પતંગ ચાલુ જ થઈ જાય.
હા, વાહ,
બેહો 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 બેહો, હું પાણી લાવું.
હા, યા કપાઈ ગયું.
એટલે મહેમાન આ ખાટલો ઢાળ્યો.
હા હા હા
બેહો.
હા,
હા બે જાઓ. આ મહેમાન, આ મહેમાન, આ મહેમાન, તો જો.
તો શું કરવાનું? મહેમાન ગતિ આવ્યો શંભુ, તું તો ભૂલી. એક તો પતંગ ભારી દિલમાં ધક ધક થાય. શું કરવાનું? એ મહેમાન, પાકીટ પડી ગયું, લેવા જતો હતો.
હા ઓ બેહો બેહો મહેમાન, આજના દોડશો નહીં, અમારે તો હોય પાછો રે ને વાગન એક કૂતરું રહ્યું ને એ આજના જમ ગમે તે દોડતો ને વરજી પડે.
હા હા, એવું?
ઓ હો રાખજો પા. બેહો લો બેહો હમા બેહો.
હા
એ મહેમાન ઓય ઓય, હા હા કોકે છે ના બેહાય. બેહો. કેવું ચાલો આમ મજામાં ને?
હા, મજામાં જ છે.
તો કોઈ આવે કુ પાછળ બીજું?
ના ના, એટલે મુકો પેલું કૂતરું કાઢતું હતું વળી ભારી જાત વળી.
ના ના એ તો વાંધો નહીં, હું જોડી બેઠો ને એટલા નહીં કહી, પણ આ તો કોઈ બીજું કોઈ મહેમાન આવતું હોય તો.
ઓવા, એટલે જોવું. હા હા, એટલે મુકો જોતો રહો તો વળી ભાડું તો વળી થોડી ક્યાં ફાવે એમ.
વાહ વાહ, આવું તમે બેહો, હું ચા મેલું હો.
હા, અલ્યા તારી પતંગે હદ કરી હક. એક એ કપાઈ ગયું.
મહેમાન તો
કોઈ નહીં.
મહેમાન છોકરો મારા ખેતરમાં જ્યો હો. ઓય મહેમાન, ઓય મહેમાન, અલ્યા તારી આ મહેમાન હશે કે ઘર ના ગમ્યું કો? આ મહેમાન
ઓ બાપા
એટલે હું ચીલે
તારી આ ચિયો આઈને સ્કોરો લે.
અરે પગ ભાજી નાખ્યો મારો.
મહેમાન વાજી જ નહીં કા?
અરે હું વાજી નહીં, પગ ભાજી નાખ્યો.
અરે તારી ઉપાધિ કરી છે.
મહેમાન, અ મહેમાન,
અરે યાર જોવું તું યાર.
અરે તમારે જોવાનું તું, તમારે ગાડી બ્રેક ના મારે.
મહેમાન,
અરે પગ ભાજી ગયો બાપા રે.
બાજી.
અલ્યા હું સલ્યા હું છે
અરે પણ મારો વાંક નહીં યાર.
હું છે લ્યા ભાઈ?
એટલે તારે મારા જ મહેમાન ના હતા.
એટલે તારા મહેમાનને મૂકી દઉં મારા ગાડી આવી નિષ્કાઈ માં.
એટલે મને ખબર હે, તું તો અમે મારા ઘર ઉપર ઈર્ખા જ કર્યો હતો. મારા મહેમાન આયા અને તું મારા છોકરા મોઢો જ મારે.
અરે પણ હીરો આવી નિષ્કોનો હું કરું યાર?
અલ્યા પણ હું તો ખરા મહેમાન, આ આશે કરીને કોઈ નહીં માર્યા હોય,
લવજી મેવજી આ તારી તો કહું પૂંજાજી યાર.
હું કહો તમે?
આશે કરીને કોઈ નહીં માર્યા હોય. આ તમારા મહેમાન વચ્ચે પડ્યા છે.
અરે મહેમાન વાને પગ ભાજી નાખ્યો મારો.
એટલે પુંજાજી, તમે આ રાક્ષસને ઓળખતા નહીં. આ તો જેટલો બહાર દેખાય ને એટલો એટલો તો જમીન અંદર. હ
અલે લાલપા મારી વાત સાંભળો. હું ગાડી લઈને હેડ્યો આવતો તો અને આ દોડતા દોડતા વચ્ચે બે જવા મારો હું વાકીમાં
તું ભણતા ન
એ મેહુલજી પેલા વાત વાપરો પેલા, ઓ ગોવાનો ના કહેવાય.
મહેમાન વાપરો. એ તો બ્રેક બ્રેક
અરે અચુબાન પે બ્રેક તો આવી, પણ બ્રેક તો તો ઉલાય તો દેન.
એટલે લાલભાઈ એવું નહીં, આ રાક્ષસ ને એ મને ખબર છે કે મારા છોકરાનું હગું થાય ને એ ઓને નહીં ગમતું, એટલે જ મારા મહેમાનને ઉલાળ્યા આવ્યો છે.
ના ના મેહુલજી એવું ના હોય. આ ટોટલી તમારે તમારે ગાડી તો આવડે કે નહીં આવડતી?
આ બધી વાત યાર. અલે યાર એ આવી લાયસન્સ જ નહીં આવડતી હોય.
એટલે હું કહું તમે એવું ના હોય. એટલે હોભળો તાણે.
ગમે તે થઈ જાય, ખર્ચો થાવ હોય થાય, પણ છોકરાને આવી જ કંકુતી સપાવી હ. આમ વંચાય સારું.
એટલે ટોટરજી કંકુતરી સપાવી, પણ એ સપનું તમારું હું પૂરું નહીં કરવા દઉં, હો રાખજો.
એટલે
એટલે કોકનામાં રાજી રહ્યા હોય ને તો સપનું પૂરું થાય, એમના ના થાય.
એટલે આપણે તો બધા રાજી જોઈએ હો, કોઈના પર કદી બગાડવા જતા જ નહીં.
એટલે તમે તો બારના બાર ને મોયના મોય છો, મને ખબર છે તમે શું કર્યું હોય.
તેમ લે બહારના બાર એટલે કોઈ સમજણ ના પડી.
હવે તમારે તો હાથી જેવા એ બતાવવાના બીજા ચાંપાના બીજા, હો રાખજો.
એટલે એ બધું તમને આલ્યું હોવે, એ બધું તમને આલી દીધું હોવે, આપણા કોઈ ના હોય બધું.
એટલે આટલા બધા તને રાજી હોય તો મારા છોકરાનું હગું હોય ચમ તોડાય તમે?
તારા છોકરા હગું? અલ્યા ભાઈ એડવા કર, તારા છોકરા હગું મારે હું લેતો આવવું પડે.
એટલે એમ કોઈ રાજી નતા, મારા છોકરાને હગું થતું એમાં રાજી નતા તમે.
એટલા ભાઈ હું તો રાજી થતો હું નહીં તોડાયું હોત ના કહી દઉં, એટલે મારા ઉપર આરોપ નાખે નહીં તું.
આરોપ નહીં, હાચું છે હાચું, અને તોડાવા વાળા તમે હતા.
ઓહો એટલે લેવું ખાવું કોઈને નોમ કમાવું, હવે તો તોડવું જ થતા. હું એ તોડી જા, હું કરી લે.
એટલે તોડી છે એટલે પછી તમારે વારો આવશે.
હું એ જોઉં તમારો છોકરો ચેવના પૈણા હતા.
એટલે તમારા પાપડે ના તૂટો હુવ અને આ ધમકી હાલતો તો રહેવા દેજે. હવે તો નતું તોડ્યું, પણ હવે ખાલી કોઈ પણ મહેમાન આપવા દે, તારા ઘેર પગે ના મૂકવા દે હોય તું.
એટલે હું એ જોઉં છું કે ચેવા આવો છો મારા ઘેર મહેમાનને ઉઠાડવા. તમે જો પગ મેલ્યો ના તો મહેમાન જોઈ રહ્યા છે ને એને વઢેરી નાખ્યો.
અરે મહેમાન ને ગમમાં પગ મૂકવા દે તારા ક આઈ ગયા જો ક વાળા તું ચેવો તારા છોકરા પહેરાવી ને એ હું એ જોઉં છું. એ મેહુલજી, એ તો ખાલી એમને એમ કીધું તું હાથમાં થોડો પાડતો છું યાર.
એટલા એમના નહીં, તમે જે કીધું તું ને એ કરીને બતાવ્યું. મારા મહેમાનને ભાજી નાખ્યા.
એ મેહુલજી, એવી વાત નહીં, હું વાત વાપરો મારી પેલા. એ અગે મારા કોને વાપરી તું ને આગુ તોનાર કોને ખબર? પેલા જોનતીજી હતા.
એટલે લાલભા, તને જોતી ગયો તો મને કીધું તું કે તમારા છોકરાનું હગું તોરા ના ટોટાજી.
હા ના, એ તમારી ભૂલ છે. એ બે બાજુ ડુંગા લડાવી, તમારી બાજુ હારું બોલી ને પેલી બાજુ હારું બોલી, એટલે ખોટું જ કરે.
લાકડો લડામણું છે એ જોનતીજી ને લાકડો લડામણા જી હોવ.
હા
એટલે ટોટાજી જો ગમે તે હોય પણ હવે તમે મારા મહેમાનને ભાજ્યા ને તો એવાનો જે ખર્ચો થાય ને દવાખાનો ને એ તો તમારે આલવો જ પડશે ને.
ઓ તારી મુહનો હાલતો શું કરજો વળી?
ના ટોટાજી, એવું ના હોય.
અરે મહેમાન, મારે નહીં ખર્ચો લેવો.
નહીં
મહેમાન હોભળો, ઈવાનો વોક નહીં. હવે મારે કહેવું પડે મહેમાન થઈ, હું થોડો પતંગનો લાલચું હું, લૂંટણીયો હું કહું. એટલે પતંગ જોઈને મને રેવડો ના, હું પતંગ લૂંટવા દોડતો હતો અને મારું નજર પતંગ આમ હતી અને મહેમાનની ગાડી આવી હતી, હું ભાડી નથી એટલે ઠોકવાની. મહેમાનનો વોક નહીં.
એટલે મહેમાન જુઓ તમે રહ્યા ને મારા ઘેર મહેમાન ગતિ આવ્યા હતા, તમને આડ્યું થયું હોય ને પણ આનો ખર્ચો તો આને હાલવો પડશે ને. હું તો પોલીસ કેસ કરું હાલ જ જઈશ.
અરે પોલીસ કેસ નહીં કરવો, હોમ દવાખાનું કરો યાર.
એટલે કોણ કેસ કરો ને, થોડા મહેમાન તમે આલજો ને થોડા તમે ખર્ચો કાઢજો અને ગાડી લઈ જાઓ તો દવાખાન.
ઓ તારી લેવ ખાવ કોઈને મુહનો ખર્ચો હાલું.
મહેમાન દવા
એ મહેમાન,
એટલા દવાખાન લઈ લો આવી તો કે પછી પોલીસ બહાર લઈને જવું આવી. હવે ગાડીમાં.
ચલો.
મહેમાન તો વધારાના જોડાયા, વધારાના જોડાયા. નાખો ઉપાડી નાખો ગાડી.
હા, મારું GJ ચોવીસ official. હા.